નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સોમનાથ મંદિરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાના ચાર હજાર પાંચસોથી વધુ ઋષિકુમારો અને ગુરુજનોએ મંત્રોચ્ચારથી નરેન્દ્ર મોદીને આશીર્વાદ પાઠવ્યા છે. પ્રધાનમંત્રીના દીર્ઘ અને યશોમય આયુષ્ય માટે સોમનાથ મહાદેવની મહાપૂજા, પાક પૂજા, આયુષ્ય મંત્ર જાપ કરાયા છે અને સોમનાથ દાદાને પંચોતેર કિલો લાડુનો મનોરથ પણ કરાયો છે. જ્યારે રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાના ચાર હજાર પાંચસોથી વધુ ઋષિકુમારોને સોમનાથ મહાદેવનો વસ્ત્ર પ્રસાદ પણ અર્પણ કરાયો છે. તો રાજ્યના વિવિધ જિલ્લાના એક હજારથી વધુ દિવ્યાંગોને કૃત્રિમ અંગો અર્પણ કરાયા છે. એકસો દસથી વધુ લાભાર્થીઓને બત્રીસી વિતરણ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજના આ પાવન દિવસે સિંદૂર અને અશોકના વૃક્ષોનું રોપણ. સોમનાથ ટ્રસ્ટે નિશ્ચિત સમયગાળા માટે દત્તક લીધેલ ત્રણસો ટીબીગ્રસ્ત દર્દીઓને પોષણયુક્ત રાશન કીટ અર્પણ કરી. જ્યારે જિલ્લાના આંગણવાડીના ભૂલકાઓને સુપોષણ માટે લાડુ અર્પણ કરાયા છે, જેમાં એક વર્ષમાં સત્યાવીસ ટન લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યા છે. અને નિરાધારનો આધાર આશ્રમના મનોદિવ્યાંગોને સોમનાથ યાત્રા કરાવી પ્રસાદ અને ભોજન પ્રસાદ અર્પણ. સાંપત એજ્યુકેશનલ ટ્રસ્ટ ખાતે તેત્રીસ દિવ્યાંગ બાળકોને ભોજન. શ્રી સોમનાથ ટ્રસ્ટની ગૌશાળા અને દ્વારકાધીશ ગૌ હોસ્પિટલની ગાયો મળી ચારસો ગાયોને લાડુ પ્રસાદ અર્પણ કરાયા છે.
જય સોમનાથ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સવારે સાડા નવથી ટ્રસ્ટના સ્થાનિક ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબના હસ્તે સેવા કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે સવારે સોમનાથમાં દિવ્યાંગોને જે કૃત્રિમ પગ વિતરણનો કાર્યક્રમ, દાંતની જે બત્રીસી છે એ ફિટ કરવાનો કાર્યક્રમ, જિલ્લાની જે ટીબીના દર્દીઓ છે એમને રાશન કીટ વિતરણનો કાર્યક્રમ, તેમજ જિલ્લાની જે આંગણવાડીઓમાં જે બાળકો છે એને પૌષ્ટિક આહાર વિતરણના કાર્યક્રમથી આજે કાર્યક્રમોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેમજ ટ્રસ્ટની ગૌશાળા ખાતે અશોક અને સિંદૂરના વૃક્ષાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ મંદિરમાં ભગવાન સોમનાથજીની પાગ પૂજા તેમજ ભગવાન સોમનાથજીના મંદિરમાં આયુષ્ય મંત્ર જાપ, મહાપૂજા તેમજ ખાસ કરીને આજે વર્ધાપન પૂજાનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો. વર્ધાપન પૂજાના શુભારંભથી હવે ભક્તો છે એ ટ્રસ્ટની વેબસાઇટ પરથી ઓનલાઈન પોતે પોતાના જન્મદિન નિમિત્તે આ વર્ધાપન પૂજા રજીસ્ટર કરાવી શકશે અને રજીસ્ટર કરાયા બાદ ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પૂજામાં એમને જોડવામાં આવશે અને પૂજા બાદ એમને પ્રસાદ તરીકે રક્ષાસૂત્ર પણ ઘરે મોકલવામાં આવશે. આજે સૌ પ્રથમ માનનીય અધ્યક્ષશ્રીના જન્મદિને વર્ધાપન પૂજા કરવામાં આવી હતી. ખાસ કરીને જે સેવા કાર્યો છે એમાં સ્વચ્છતા અભિયાન પણ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તેવી જ રીતના અહીંયા જે જિલ્લાના જે દિવ્યાંગ બાળકો છે એમને પણ આજે ભગવાન સોમનાથજીના દર્શન અને ભોજન તેમજ એમને પણ વસ્ત્ર અર્પણ કરી અને આજે એક વિશેષ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આજે વિશેષમાં ગુજરાતની તમામ પાઠશાળાઓને ઓનલાઈનના માધ્યમથી જોડી અને પાઠશાળામાં જે ઋષિકુમારો છે, લગભગ સાડા ચાર હજારથી વધારે ઋષિકુમારોને ટ્રસ્ટ દ્વારા વસ્ત્ર પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું અને ઓનલાઈન આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી શ્રી લહેરી સાહેબ, માનનીય ટ્રસ્ટી શ્રી હર્ષ નિવટિયા સાહેબ, માનનીય ટ્રસ્ટી શ્રી વિશદભાઈ મફતલાલજી તેમજ ટ્રસ્ટના માનનીય સચિવશ્રી અને સ્થાનિક ટ્રસ્ટના કર્મચારી તથા પાઠશાળાના ઋષિકુમારો જોડાયા હતા. અને આ સૌથી મોટો કાર્યક્રમ એક સાથે સાડા ચાર હજારથી વધારે ઋષિકુમારોએ મંત્રોચ્ચાર કરી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રીને જન્મદિન નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.